નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસ સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત સહિત સમગ્ર દેશભરના વાતાવરણમાં મોટા પલટા આવી રહ્યા છે. તેમાં પણ પહેલીવાર એવું બન્યું છે કે મે મહિનામાં ગરમી અને વરસાદના રેકોર્ડ તૂટ્યા છે. એક તરફ જ્યાં ગરમી છે ત્યાં કમોસમી વરસાદે દસ્તક આપી છે. અંબાલાલ પટેલે ચોમાસાની વહેલા આગમનના સંકેત આપી દીધા છે, સાથે જ વાવાઝોડાની પણ આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગરમીની આગાહી કરતા જણાવ્યું કે અઢાર મેથી રાજ્યમાં આકરી ગરમી પડશે. આગામી દિવસોમાં મહત્તમ ઉષ્ણ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પાર કરી જશે. રાજ્યમાં આકરી લૂ સાથે પવન તથા આંધી વંટોળ રહેશે. પરંતુ આ વચ્ચે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાં રાહત થશે. ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ થશે, જેના બાદ છવ્વીસ મેથી રોહિણી વરસાદ થતાં વચ્ચે ગરમી પડશે. અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરીને લોકોને ખુશ કરી દીધા છે. ચોમાસું રાજ્યમાં વહેલું આવવાની શક્યતા હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે. આજથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. ચોવીસ મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જાય છે. જોકે હવામાન નિષ્ણાતે વધુ એક વાવાઝોડાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે. દક્ષિણ પૂર્વીય તટો પર ભારે પવન ફૂંકાશે. અઠ્યાવીસ મેથી ભારતના દક્ષિણ છેડે વરસાદ આવી શકે છે. હવામાન ખાતું ચોમાસાને લઈ જાણકારી જાહેર કરશે. હિન્દ મહાસાગર ગરમ રહેતા અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઊભું થશે. મે મહિનાના અંત અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતની શક્યતા છે. અરબી સમુદ્રમાં ચક્રવાત ગુજરાતને અસર કરશે. આઠ જૂનથી દરિયામાં પવન બદલાશે, જેના બાદ ચૌદ જૂન સુધી રાજ્યમાં વરસાદ લાવશે. સત્તરથી ચોવીસ જૂનમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે છે. સારા સમાચાર એ છે કે રાજ્યમાં બે હજાર ચોવીસના ચોમાસામાં એકસો છ ટકા વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમણે વધુમાં કહ્યું કે જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હિન્દ મહાસાગરમાં ગરમી વધવાની પણ શક્યતા છે. આથી મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતની હલચલ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં પણ અઢાર મે પછી હલચલ જોવા મળી શકે છે. તો અઢારથી ચોવીસ મે દરમિયાન અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.